રામનવમી પર્વ રાજપીપળાના રામભક્ત યુવાન નીરજ પટેલ દ્વારા લોકોમાં ભગવાન રામ પ્રત્યે આસ્થા જાગે તે માટે દરેકના હાથ ઉપર ભગવાન રામના નામ અને તસવીરવાળા ટેટુ વિનામૂલ્યે લગાડી આપવાની જાહેરાત કરતા ભગવાન રામના ટેટુ લગાડવા રામ ભક્તોની પડાપડી થઈ હતી. સેવાભાવી રામ ભક્ત યુવાન નીરજ પટેલ દ્વારા ભગવાન રામ પ્રત્યે શ્રદ્ધા જગાવવાનો અનોખો પ્રયોગ આદરતા લોકો ટેટુ પડાવવા દોડી આવ્યા. નીરજ પટેલે જણાવ્યું છે કે જ્યારથી અયોધ્યામાં ભગવાન રામ લલ્લાનું ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારથી ભગવાન રામ પ્રત્યેની શ્રદ્ધામાં વધારો જોવા મળ્યો છે. રામનવમી પર્વ હોય આજે ભક્તો માટે ખાસ વિનામૂલ્યે ટેટુ લગાડવાનું અભિયાન ચલાવતા લોકોમાં ભારે ઘસારો જોવા મળ્યો છે. ઉત્સાહ જોતા લોકોમાં ભગવાન રામ પ્રત્યેની શ્રદ્ધામાં વધારો થયો હોય તેવું જાણવા મળ્યું છે. ટેટુ લગાડનાર રામ ભક્ત ઘનશ્યામભાઈ મહંતે જણાવ્યું છે કે આજે રામનવમી પર્વ ભગવાન રામનું કાયમી સંભારણું યાદ રહી જાય તે માટે આજે શ્રી રામના નામનું ટેટુ મારા હાથ પર ચિતરાઈ આવ્યું છે. આનાથી ભગવાન રામ મારી સાથે હોય તેવી લાગણી અનુભવું છું.
આ અત્યાર સુધીમાં હજારથી પંદરસો ટેટુ બનાવી લીધા છે રામ રામના, પણ આજે અમે વિના મૂલ્યે ટેટુની ઓફર રાખેલી છે. તો રામનવમીના જે મંદિર બનાવ્યું એના બદલ અત્યારે શ્રદ્ધાળુઓને બહુ લોકપ્રિય થઈ ગયા છે રામ ભગવાન. તો અમે અત્યારે ટેટુ બહુ પડાવે છે રામના નામનું. તો અહીંયા બધા અમે ઓફર રાખેલી છે, એમાં લોકો શ્રદ્ધાળુઓ બહુ ટેટુ પડાવવા આવ્યા છે. આજે શ્રદ્ધાળુઓ રામ ભગવાનના લીધે લોકો બહુ જ ટેટુ બનાવવા આવી રહ્યા છે અને અહીંયા આગળ બહુ જ ભીડ થઈ ગઈ છે, બહુ જ લોકો ટેટુ બનાવવા આવી રહ્યા છે.
જય શ્રી રામ. નરેન્દ્ર મોદીના એમને રામ મંદિર અયોધ્યા મસ્ત બનાવેલું છે ને મને આનંદ થાય છે. ને આ ટેટુ મેં પડાવું છું યાદગારી માટે, ને મારે અયોધ્યા જવું છે. ને આ નીરજભાઈ વિના મૂલ્ય ટેટુ પડાવવાની ઈચ્છા ધરાવે છે, તો મેં અહીંયા આવેલો છું, તો મને ખૂબ આનંદ થાય છે ને બહુ સરસ કામ છે આ ભાઈનું. શું નામ છે ભાઈ? આ ટેટુ મેં પડાવ્યું છે, મારે કાયમી રહે એવી ઈચ્છા ધરાવું છું ને ભગવાન મારા હૃદયમાં રહે એવી મેં ઈચ્છા ખાસ ધરાવું છું. મારું નામ ઘનશ્યામભાઈ નટવરલાલ મહંત, દર્શન સોસાયટી, વડિયા.
ઓકે.
અ, જ્યારથી અયોધ્યામાં શ્રી રામજીનું મંદિર બન્યું છે ત્યારથી રામ ભક્તોમાં એમના પ્રત્યેની જે શ્રદ્ધા છે એ દિવસે દિવસે વધતી જાય છે. તો એ જ અવસર પર અમે રામનવમીના દિવસે અ, દરેક રામ ભક્તોને અમે ફ્રીમાં ટેટુ કરી આપવા જઈ રહ્યા છે, જેનો અમે અ, કોઈ ચાર્જ નથી લેતા. જેને પણ જે ટાઈપનું શ્રી રામજીનું ટેટુ ગમે છે એ રીતે અમે લગાવી આપીએ છીએ.
બે.
આ વસ્તુ જોતા અમને લાગે છે કે રામજી પ્રત્યેની લોકોની શ્રદ્ધા છે વધી રહી છે. મોટી સંખ્યામાં લોકો ટેટુ કરાવવા પણ આવી રહ્યા છે અને લગભગ ત્રીસથી પચીસ જણાનું અમારું ઓલરેડી બુકિંગ છે, જે ઓલરેડી અમારા સ્ટેન્ડ બાય પર બેઠેલા છે. તો ટેટુ માટેની જે અમારી આ પ્રક્રિયા હતી, જ્યારે મેં ટેટુ આર્ટિસ્ટ અમારા જૈનિકભાઈ જોડે ડિસ્કસ કર્યું ત્યારે એમને કીધું કે તમે આજે કામ કરી રહ્યા છો એ ઘણું સરસ છે અને અમારા તરફથી બી કોન્ટ્રીબ્યુશન, એટલે કે અમારા યોગદાનમાં જૈનિકભાઈનું બી સારું એવું કોન્ટ્રીબ્યુશન રહ્યું છે. તો જૈનિકભાઈને બી thank you.
Deepak જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.